નમસ્કાર ગુજરાત રાજ્યની અંદર આદ્રા નક્ષત્ર બેસી ગયેલું છે. સાથે સાથે ગુજરાતમાં આવેલું ચોમાસું જે નબળું પડ્યું હતું તે ચોમાસું પણ હવે ધીમે ધીમે વધુ પ્રમાણમાં સક્રિય બનીને આગળ વધતું જોવા મળ્યું છે. જેને જોતા ગુજરાતના અનેક જિલ્લા અને અનેક રાજ્યોની અંદર મોટો પલટો જોવા મળ્યો છે. સાથે જ આવનારી 6 કલાક દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવા અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે પાછલા 48 કલાક દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો છે, જેમાં 2 ઇંચથી લઈને 8 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર સૌથી વધારે 6 કલાકની અંદર 9 ઇંચ વરસાદ પણ ખાબકી ચૂક્યો છે. જેને લઈને રાજ્યની અંદર ફરી એકવાર ચોમાસું હવે નિષ્ક્રિય થયેલું ચોમાસું મજબૂત બનતું અને સક્રિય બનતું જોવા મળ્યું છે. જેના કારણે ગુજરાતના અનેક જિલ્લા અને તાલુકાની અંદર વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. પલટાની સાથે આજે ગુજરાતની અંદર પવનની ગતિવિધિઓ સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાતો જોવા મળી શકે છે. પવનની ગતિવિધિઓ સાથે આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લા અને કચ્છના અમુક વિસ્તારોમાં વાતાવરણની અંદર પલટા સાથે મેઘમહેર થવા અંગે મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. સાથે જ ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, સાથે જ કેટલા દિવસની અંદર ચોમાસું હવે ગુજરાતની અંદર સરખું બેસીને મેઘ તાંડવ શરૂ કરશે તેની પણ માહિતી મેળવશું. સાથે સાથે અરબ સાગરના દરિયામાં સક્રિય થયેલી નવી હલચલ અને નવું જોર કેના કારણે વધતું જોવા મળ્યું છે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. અને બંગાળની ખાડીમાં લાંબા સમયના વિરામ બાદ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને પણ આગળ વધતું જોવા મળ્યું છે. આ હવામાન ખાતાને લગતી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ, તો તમામ દર્શક મિત્રો વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો. સૌપ્રથમ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આજે મોટો પલટો આવી શકે છે, જેમાં પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. જેના કારણે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં ઘાતક પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાંથી આવતા પવનો સીધા જ ગુજરાતની અંદર ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાતની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે આજે વાતાવરણની અંદર પલટા સાથે વરસાદ પડવાને લઈને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આગાહી કરવામાં આવી છે. જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા જામનગરનો વિસ્તાર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ અને ભાણવડના વિસ્તારોની અંદર હળવા અને મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તે ઉપરાંતના તમામ જિલ્લા અને તાલુકાની અંદર જેમ કે ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જૂનાગઢનો વિસ્તાર, વેરાવળ અને ઉનાના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે કડાકા ભડાકા અને ગાજવીજ સાથે વરસાદની મોટી આગાહી આ સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. સાથે સાથે કચ્છની અંદર પણ હવે વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે અને વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે. કચ્છના વિસ્તારની અંદર પવનની ઝડપની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે લખપત, ખાવડ, રાપરનો વિસ્તાર, ગાંધીધામના વિસ્તારોમાં, માંડવી, બાડેલી અને નળિયાના વિસ્તારોની અંદર પણ મોટો પલટો અને હવે બદલાવ જોવા મળી રહ્યો છે. કચ્છની અંદર આજે અને હજી પણ આવનાર 5 દિવસ સુધી મોટા પલટા સાથે રાજ્યની અંદર ધીમી ધારે હળવા વરસાદ અંગે પણ મોટી આગાહી કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ અને સિસ્ટમનું ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેને જોતા આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. સાથે જ વરસાદીય સિસ્ટમનું જોર અને ચોમાસાનું પણ તીવ્ર દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એકવાર સક્રિય બનતું જોવા મળ્યું છે, જેને જોતા આમોદના વિસ્તારોની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારો, આહવાના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારોમાં આંધી તુફાન વંટોળ સાથે મેઘ મહેરને મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો પણ વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે ગરમીની અંદર થોડો થોડો ઘટાડો જોવા મળ્યો છે અને ઠંડક છવાયું વાતાવરણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે. ગરમીની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો જોવા મળ્યો છે. વાદળ છવાયું વાતાવરણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર છવાતું જોવા મળી રહ્યું છે, જેને જોતા મધ્ય ગુજરાતની અંદર આજે કયા વિસ્તારોમાં પલટો જોવા મળી શકે છે તેનું અનુમાન અને તેની આગાહી ઉપર એક નજર કરીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓમાં મોટો બદલાવ જોવા મળવાનો છે. સાથે સાથે અહેમદાબાદનો વિસ્તાર, આણંદ અને વડોદરાના વિસ્તારોની અંદર પણ મોટો પલટો આવી શકે છે, જેના કારણે નડિયાદ, ધોળકા, ખેડબ્રહ્મા, લુણાવાડાનો વિસ્તાર અને બોડલીના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મધ્ય ગુજરાતના આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવા અંગે મોટીને મહત્વપૂર્ણ આગાહીઓ દર્શાવવામાં આવી છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ હવે સિસ્ટમનું દબાણ તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને જોતા ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે મેઘવર્ષા વરસતી જોવા મળી રહી છે, જેને જોતા બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર પણ મોટો પલટો અને વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાં સક્રિય થયેલી નવી સિસ્ટમોને જોતા હવે તેનું હવાનું દબાણ મજબૂત બનીને નવા વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે, જેના કારણે અરબ સાગરમાંથી આ સીધા જ પવનો ગુજરાતના દરિયાકાંઠાની અંદર, મુંબઈ, અરવલ્લીના વિસ્તારોની અંદર, સાથે સાથે બેંગલવીના વિસ્તારોની અંદર અને બેંગલુરુના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ સીધા જ પવનો ટકરાતા જોવા મળ્યા છે, જેના કારણે ગુજરાત સહિત તેની આજુબાજુના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર અને વધારો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર નિષ્ક્રિય થયેલું ચોમાસું પણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને લઈને 20 તારીખથી લઈને આવનારી 27 તારીખ સુધી ગુજરાતની અંદર ચોમાસું વધુ પ્રમાણની અંદર મજબૂત બનતું જોવા મળી શકે છે અને આ તારીખો દરમિયાન એટલે કે આવનાર 7 દિવસ દરમિયાન હજી પણ પવનની તીવ્રતા સાથે રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવા અંગે આગાહી કરવામાં આવી છે. જેમ જેમ ચોમાસું ગુજરાતની અંદર મજબૂત બનતું જોવા મળશે તેમ તેમ અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ જોવા મળી શકે છે. 20 તારીખથી લઈને 27 તારીખ દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓમાં સારી એવી વાવણી પણ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી વાવણીને લઈને દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત જ નહીં પરંતુ આજે મુંબઈનો વિસ્તાર, નાગપુરના વિસ્તારો, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુના વિસ્તારોની અંદર, તે ઉપરાંત મદુરાઈનો વિસ્તાર અને બેંગલુરુના વિસ્તારોની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. વરસાદીય સિસ્ટમનું જોર આ સંપૂર્ણ વિસ્તારોમાં વધતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધીને મ્યાનમારના વિસ્તારોની અંદર અને બાંગ્લાદેશના વિસ્તારોમાં ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે બાંગ્લાદેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આ પહેલાં પણ બંગાળની ખાડીમાં રેમલ નામનું વાવાઝોડું બનીને આગળ વધીને બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયું હતું અને તે સમય દરમિયાન બાંગ્લાદેશની અંદર ભારે નુકસાન જોવા મળ્યું હતું. સાથે જ 53 લોકોના મોતો પણ નીપજી ચૂક્યા હતા. વરસાદ પડવાના કારણે ભૂસ્ખલનની ઘટનાઓ બની હતી, જેના કારણે 53 લોકોના મોત આ પહેલાં પણ રેમલ વાવાઝોડા દરમિયાન બાંગ્લાદેશના વિસ્તારોની અંદર થઈ ચૂકેલા જોવા મળ્યા હતા અને નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પણ વરસાદી સિસ્ટમનું જોર તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેના કારણે આજે અને હજી પણ આવનાર 5 દિવસ સુધી ભારે પવનની ગતિવિધિઓ જોવા મળી શકે છે અને આવનારા 7 દિવસ દરમિયાન ચોમાસું જે નબળું પડેલું હતું તે અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ લઈને આવશે, જેવી પણ મોટી આગાહી ગુજરાત માટે આજે અને આવનાર દિવસોને લઈને દર્શાવવામાં આવી છે.
સાથે જ આજે જે કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે તેની પણ આપણે માહિતી મેળવી લીધી છે, જેની અંદર સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ફરી એકવાર ગાજવીજ પવનની ગતિવિધિઓ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે તીવ્ર વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો દોસ્તો, તો અત્યારે જ Live Gujarat Samachar YouTube ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.